નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન આપણું ગુજરાત. તો સમાચારોની વાત કરીએ, વિસ્તારથી શરૂઆત કરીએ વડોદરાથી. તો વડોદરા જિલ્લા પોલીસ વડા સુશીલ અગરવાલ દ્વારા ચાલુ કરેલા ઓપરેશન પરાક્રમ અંતર્ગત ફરી એકવાર લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂ માફિયા પર સિકંજો કસ્યો છે. દુમાડ ચોકડી પાસે અમદાવાદ તરફથી આવતી આઈસરમાં ચોક્કસ બાતમીના આધારે મોટી માત્રામાં દારૂ પકડી પાડ્યો હતો. સાવલીના મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દુમાડ ચોકડી પાસે ચોક્કસ બાતમીના આધારે એલસીબીએ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વોચ રાખી ધુમાડ ચોકડી પાસે આઈસરમાં હેરાફેરી કરી આવતા મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ભારતીય બનાવટનો વિદેશી દારૂ, મોબાઈલ અને વાહન મળી કુલ અગિયાર લાખ બોતેર હજાર સાતસો વીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વડોદરા ગ્રામ્યએ ગણનાપાત્ર કેસ શોધી કાઢી આઈસર સાથે આરોપી ડ્રાઈવર ચુનીલાલ લાલ દાલુજી ચૌહાણને ઝડપી પાડ્યો હતો. થોડા સમયના અંતરમાં ફરી બીજી વાર મોટી માત્રામાં વિદેશી દારૂનો વેપલો થતા અટકાવતી વડોદરા ગ્રામ્ય એલસીબી શાખાને મોટી સફળતા મળી હતી.